નમસ્કાર, આજે આપણે મગફળીના ખેતર ઉપર આવ્યા છીએ. તો સૌપ્રથમ કાકા, તમારું નામ,
મારું નામ રાજેશભાઈ મણવર, કેવદરા,
ગામ? કેવદરા, તાલુકો?
કેશોદ.
આજે કંપનીના કામ થકી અમે કેશોદ આવ્યા હતા કેમ્પેનિંગ માટે અને ત્યાં એક મગફળીનું ફિલ્ડ જોયું જ્યાં Shine G નો ઉપયોગ કર્યો છે. તો કાકા, Shine G ઉપયોગ કર્યું તમે તો કેટલામાં કરેલું છે?
મેં મારા ખેતર છ વીઘા છે, એમાં ત્રણ વીઘામાં કરેલ છે અને ત્રણ વીઘામાં બાકી છે.
તો ત્રણ વીઘામાં કર્યું એમાં કેવું લાગ્યું, નથી કર્યું એમાં શું તમને લાગે છે?
આ ત્રણ વીઘામાં જે કરેલ છે ને એમાં ગ્રોથ બહુ છે અને વ્યવસ્થિત માંડવી છે અને પાણી લાગેલ પીળી હતી એ કમ્પ્લીટ કલરમાં આવી ગઈ છે અને જે બાજુમાં છે બાકીમાં એનો ગ્રોથ નથી અને નીચી માંડવી રહી ગયેલી છે,
તો તમે આપણે જોઈ શકો કાકા કે આ બાજુ કાકાનું કેવું છે કે વાપરેલું છે અને આ બાજુ બાકી છે.
બાકીમાં છે.
તો અહીં ક્યાં તમને જમીન પણ ખાલી દેખાતી નહીં હોય, કારણ કે અહીં ક્યાં Shine G વાપર્યું છે. અને બીજું તમે જોઈ શકો કે આપણે.